નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ગૃહિણીઓ માટે માઠા સમાચાર. સિંગતેલના ભાવમાં ડબ્બે રૂપિયા પચાસ અને કપાસિયા તેલમાં ડબ્બે રૂપિયા પિસ્તાલીસનો વધારો. સરકારની પશુપાલકો માટે મોટી યોજના. ખેડૂતોને ગાય અને ભેંસ ખરીદવા માટે બે લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. ખેતીની ફરતે સોલાર ફેન્સિંગ માટે સરકારની ધાસુ યોજના. સોલાર પાવર યુનિટ કીટ ખરીદવા માટે પંદર હજાર રૂપિયા સુધીની સહાય આપશે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જરૂરિયાતમંદ લાભાર્થીઓને આવાસ યોજનાનો લાભ આપવા સુરત જિલ્લાના સાતસો ને ઓગણપચાસ ગામોનો સર્વે હાથ ધરવામાં આવ્યો. નવ મહિનામાં ગુજરાત સરકારની ટેક્સ રેવન્યુમાં નવ પોઈન્ટ સત્તર ટકાનો વધારો. સુરત પાલિકાનું વધારાનું વેરા વિનાનું નવ હજાર છસો ને ત્રણ કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ. દિયા કુમારીએ યુવાનો માટે મોટી જાહેરાત કરી. રાજસ્થાન બજેટ બે હજાર પચીસમાં એક લાખ પચીસ હજાર સરકારી નોકરીઓ બહાર પાડશે. મમતા બેનર્જીના મૃત્યુકુંભ નિવેદન પર સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીએ સમર્થન આપ્યું. અમિત શાહે કહ્યું, જમ્મુ કાશ્મીરમાં એપ્રિલ સુધી ત્રણ નવા ફોજદારી કાયદા અમલમાં આવશે. ઝારખંડ સરકારે રાજ્યમાં ગુટખા અને પાન મસાલાના વેચાણ, સંગ્રહ અને સેવન કરવા પર પ્રતિબંધ મૂક્યો. ભારતની ડિજિટલ પેમેન્ટ સિસ્ટમ યુપીઆઈ હવે કતારમાં પણ લાગુ કરવામાં આવશે. ગુજરાતમાં ઠંડીની વિદાય, કાળઝાળ ગરમી ભૂક્કા બોલાવશે, હવામાન વિભાગે આપી ચેતવણી. મધ્ય ગુજરાતમાં કોંગ્રેસનો રહ્યો સહ્યો ગઢ પણ ધરાશય, અગિયાર નગરપાલિકામાં થયો પરાજય. આરોગ્ય ક્ષેત્રે સરકારે કરી મોટી ડીલ, સાતસો ને ઇઠ્યાસી એર એમ્બ્યુલન્સ ખરીદશે. ખેડૂતોને સશક્ત બનાવતી સોઇલ હેલ્થ કાર્ડ યોજનાએ પૂર્ણ કર્યા દસ વર્ષ. અમેરિકા ભારતની દવા પર પચીસ ટકા ટેરિફ લગાવશે, દવાઓ થશે મોંઘી. હરિયાણામાં ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ઝટકો, પચાસ જેટલા નેતાઓ ભાજપમાં જોડાયા. અમદાવાદને મળશે સાત ડબલ ડેકર અને બસો પચાસથી વધુ ઇલેક્ટ્રિક બસો, સીએમએ ફાળવ્યું ભંડોળ. શેરબજારના કડાકામાં એલઆઈસીએ ચોર્યાસી હજાર કરોડ ગુમાવ્યા. રાજ્યમાં મધ્યાહન ભોજનના સત્યાસી હજાર કર્મચારીઓની નોકરી પર લટકી તલવાર. દિલ્હીની હાર બાદ ગુજરાતમાં આપનું ખાતું ખુલતા મળ્યો બૂસ્ટર ડોઝ. સુરેશ મહેતાએ કહ્યું, જીએસટીની જંગી આવક છતાંય દેવાદાર ગુજરાતનું અર્થતંત્ર ખાડે, બજેટના હિસાબોના ઠેકાણા નથી. સમાજવાદી પાર્ટીની ગુજરાતમાં ધમાકેદાર એન્ટ્રી, પહેલીવાર બે નગરપાલિકા પર રાજ કરશે. અમરેલી જિલ્લામાં ભાજપની ભવ્ય જીત, કોંગ્રેસના સુપડા સાફ.
કેન્દ્ર સરકારે બે હજાર પચીસ છવ્વીસ સુધી પીએમ આશા યોજના ચાલુ રાખવાની મંજૂરી આપી. ટૂંક સમયમાં ભારતનું સપનું થશે સાકાર, લોન્ચ કરશે મેક ઇન ઇન્ડિયા શિપ. ખેડૂતો માટે સારા સમાચાર, રાજ્ય સરકાર ટેકાના ભાવે ચણા અને રાયડાની ખરીદી ચૌદ માર્ચથી શરૂ કરશે. ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. દિલ્હી અને યુપી સહિતના રાજ્યોમાં હિમવર્ષા અને વરસાદનું એલર્ટ. મહાકુંભમાં પાંત્રીસ દિવસમાં ત્રેપન કરોડ ભક્તોએ સંગમમાં ડૂબકી લગાવી. ગુજરાત હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો, આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સમાં દર્શાવેલી જન્મ તારીખ સંપૂર્ણ માન્ય નહીં ગણાય. મધ્યપ્રદેશમાં પહેલી એપ્રિલથી દારૂની દુકાનો બંધ કરવાની સરકારની મોટી જાહેરાત. અયોધ્યા રામ મંદિરે શેરડી અને વૈષ્ણોદેવી મંદિરને પ્રસાદમાં પાછળ છોડી દીધા, ભક્તોએ એક વર્ષમાં એક હજાર કરોડનું દાન કર્યું. રેવંત રેડ્ડીનો દાવો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી જન્મથી બેકવર્ડ ક્લાસના નથી, તેઓ ગુજરાતના મુખ્યપ્રધાન બન્યા પછી તે બેકવર્ડ ક્લાસમાં સામેલ થયા. સરકારી જમીન વકફ બોર્ડના નામે નોંધાવનારા અધિકારીઓની ઓળખાણ કરવામાં આવશે. પીએમ મોદી અને ટ્રમ્પની મુલાકાત બાદ ચોંકાવનારો નિર્ણય, અમેરિકાએ ભારતની અબજો ડોલરની સહાય અટકાવી. નાણાકીય શિસ્તમાં ગુજરાતનો ડંકો, એકવીસ મોટા રાજ્યોને પાછળ છોડી જાહેર દેવાના ઘટાડામાં પ્રથમ ક્રમ મેળવ્યો. સમાજવાદી પાર્ટીના વડાએ સરકારને મહાકુંભ મેળાનો સમયગાળો વધારવાની વિનંતી કરી. નોઈડા એક્સપ્રેસ વે પર વાહન બગડશે તો ભરવો પડશે વીસ હજાર રૂપિયાનો દંડ. યુટ્યુબના માર્ગ પર ઇન્સ્ટાગ્રામ યુઝરોને મળશે ડિસલાઇક કરવાનું બટન. ટ્રમ્પ અને એલોન મસ્કની મુશ્કેલીઓ વધી, અમેરિકાના ચૌદ રાજ્યોએ કોર્ટમાં કેસ દાખલ કર્યો. કાશ્મીરમાં સોળ ફેબ્રુઆરી સુધી ગંગા આરતી નહીં થાય, બોટ ચલાવવા પરનો પ્રતિબંધ પણ લંબાવવામાં આવ્યો. ડ્રોન ક્રાંતિને સમજવામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી નિષ્ફળ રહ્યાનો રાહુલ ગાંધીએ કર્યો આક્ષેપ. અરવિંદ કેજરીવાલ પર નવી મુસીબત, ભાજપની ફરિયાદ બાદ તેમના શીશ મહેલની તપાસ શરૂ થશે. સુપ્રીમ કોર્ટ ભડકી, દસ લાખ કરોડની મફત રેવડીને કારણે લોકો હવે કામ નથી કરતા. સ્માર્ટ મીટર લગાવનારને એનર્જી ચાર્જમાં બે ટકા અને યુનિટ દીઠ પિસ્તાલીસ પૈસાની રાહત આપવામાં આવશે. કેજરીવાલે કહ્યું, પરવેશ વર્માને કારણે નહીં પરંતુ સંદીપ દીક્ષિતના કારણે હાર થઈ. નવા આવકવેરા બિલમાં થયો સુધારો, ખેતીની જમીન ભાડે આપતા મળતી આવક પર લાગશે ટેક્સ. દસ હજાર સરકારી કર્મચારીઓને કાઢી મૂકવામાં આવ્યા, ટ્રમ્પ અને એલન મસ્કને મળીને તેમની નોકરીઓ છીનવી લીધી. સરકાર અને ખેડૂતોની સુખદ ચર્ચા, આગામી બેઠક બાવીસ ફેબ્રુઆરીએ યોજાશે. ટ્રમ્પનો નવો ટેરિફ પ્લાન, ફાર્મા શેરોના રોકાણકારોને મળશે મોટો ફાયદો, દવાઓ થશે મોંઘી.
એક પછી એક હાર બાદ કોંગ્રેસના ગઠબંધનમાં મોટો ફેરફાર, કાશ્મીરના પ્રભારી પદેથી ભરતસિંહ સોલંકી મુક્ત. અમિત શાહે કહ્યું, ભારત બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક રમતોનું આયોજન કરવા માટે તૈયાર. રેરામાં અપીલ સહિતની સત્તર કાર્યવાહી ઓનલાઈન કરી શકાશે. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે સોળ ફેબ્રુઆરીએ મતદાન શરૂ થશે. એનપીસીઆઈએ યુપીઆઈ ચૂકવણી સંબંધિત નિયમોમાં કર્યો ફેરફાર, રિફંડ માટે હવે નહીં જોવી પડે રાહ. પરવેશ વર્મા દિલ્હીના સીએમની રેસમાંથી બહાર. દિલ્હી ચૂંટણીના પરિણામ બાદ આપને વધુ એક ફટકો, પાર્ટીના ત્રણ કાઉન્સિલરો ભાજપમાં જોડાયા. પીએમ કિસાન યોજનાનો બે હજારનો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરીએ ટ્રાન્સફર કરવામાં આવશે. હવે મહારાષ્ટ્રમાં લવ જેહાદ અને જબરજસ્તી ધર્મ પરિવર્તન સામે કાયદો બનાવશે દેવેન્દ્ર ફડણવીસ. હવે એચ વન બી વિઝા માટે લાંબી રાહ જોવી પડશે, અમેરિકન સરકારે રિન્યૂ કરાવવા માટેના નિયમો બદલ્યા. ગૂગલ હવે યુઝરોની ઉંમર શોધી કાઢશે, અઢાર વર્ષથી ઓછી ઉંમરના લોકો યુટ્યુબ સહિત તમામ ગૂગલ પ્લેટફોર્મ પર video નહીં જોઈ શકે. ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓ ધરાવતી શાળાઓમાં ક્લાર્કની ભરતી થશે. ઘર ખરીદવું હવે થયું સસ્તું, એસબીઆઈએ હોમ લોનના વ્યાજ દરમાં ઘટાડો કરવાની કરી જાહેરાત. આજથી સુરતમાં હેલ્મેટના નિયમો કડક, સીસીટીવી અને ડ્રોનની મદદથી હેલ્મેટ વિના ટુ વ્હીલર ચલાવતા લોકોને દંડ ફટકારશે.